નમસ્તે દર્શક મિત્રો, હું કેયુર ગોસ્વામી આપ સૌનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ KD Smart Learnમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 નાણાંના મૂળ તત્વો ચેપ્ટર નંબર 5 ભાગીદારનો પ્રવેશ એ ચેપ્ટર લઈને આપણે આજે આવી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડિસ્કશન કરીશું ઇન્ટ્રોડક્શન લેક્ચર, પ્રસ્તાવના લેક્ચર, કે જેમાં આપણે જોઈશું કે ભાગીદારનો પ્રવેશ એટલે શું અને ભાગીદારનો પ્રવેશ કયા કારણોસર કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કે આપણે જોયું કે આપણે ભાગીદારોના વાર્ષિક હિસાબ તૈયાર કર્યા, ત્યારબાદ આપણે એના પછીનું ચેપ્ટર જોયું કે ભાગીદારીનું પુનર્ગઠન, કે ભાઈ અલગ અલગ કારણોસર આપણે ભાગીદારીનું પુનર્ગઠન કરીએ છીએ. હવે આપણે જોવાના છે કે ભાગીદારીનો પ્રવેશ, સોરી ભાગીદારનો પ્રવેશ. ભાગીદારનો પ્રવેશ ક્યારે થાય છે? સૌથી પહેલા તો નામ તેવો કામ. પ્રવેશ એટલે નવો ભાગીદાર, જે જૂની ભાગીદારી પેઢીમાં નવો ભાગીદાર પ્રવેશ પામે, કોઈ નવા ભાગીદારનું આગમન થાય તો એને ભાગીદારનો પ્રવેશ તરીકે ઓળખવામાં આવે છે. આપણે ફોર એક્ઝામ્પલ એક જોઈએ, ધારો કે કોઈ એ અને બી આ ભાગીદાર છે. આ કોણ છે? એ અને બી ભાગીદારો છે. તેઓ એક ભાગીદારી પેઢી ચલાવે છે, બરાબર? શું ચલાવે છે? હવે આ લોકોને કોઈ ચોક્કસ કારણની જરૂર થઈ, ચોક્કસ કોઈ કારણ થયું અને એ કારણોસર આ લોકો કોઈ સી ભાગીદારને શું કરે છે? ભાગીદારી પેઢીમાં પ્લસ એટલે કે એડ કરે છે. તો આને ભાગીદારનો પ્રવેશ કહેવાય. શું કહેવાય? આ સી ને ભાગીદારનો પ્રવેશ કરેલો કહેવાય. તો એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે કે ભાઈ એ અને બી ભાગીદારી પેઢી ચલાવતા હતા. હવે કોઈ કારણોસર તેઓ એક નવો ભાગીદાર એ લોકોની ભાગીદારી પેઢીમાં એડ કરે છે, બરાબર? તો ત્યારે ભાગીદારનો પ્રવેશ થયો કહેવાય. તો આ છે ભાગીદારનો પ્રવેશ. તો તમારા મનમાં સવાલ ઉદ્ભવશે કે સર, ભાગીદારનો પ્રવેશ કઈ કઈ રીતે થાય, શા માટે કરવામાં આવે ભાગીદારનો પ્રવેશ? તો 1932ના ભાગીદારી કરારનામાની જોગવાઈ અનુસાર અને એની 31મી કલમ અનુસાર ચાલુ જે ભાગીદારો છે, દાખલા તરીકે ચાલુ ભાગીદારો એ અને બી, આપણે ફોર એક્ઝામ્પલ આ એ અને બી ચાલુ ભાગીદાર છે, તો આ ચાલુ ભાગીદારોની સંમતિ વગર નવા ભાગીદારને પ્રવેશ કરી શકાતો નથી. એના મુખ્યત્વે 5 કારણ છે. કેટલા કારણ છે? 5 કારણ. તો 5 કારણ કયા છે તો આપણે જોઈએ.